અંકલેશ્વરની કંપનીમાંથી રાસાયણિક પાણી બહાર આવ્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેને લઈને તપાસ આરંભવામાં આવી છે. અંકલેશ્વર જીઆઈડીસીના છેવાડે આવેલ Detox India Private Limited company compound wall અડી ભૂગર્ભમાંથી રાસાયણિક પાણી બહાર આવ્યા છે. છેલ્લા 2 દિવસથી તંત્ર દ્વારા દૂષિત પાણી ક્યાંથી આવ્યું તેને શોધવા ગડમથલ કરી રહી હતી. કંપની આજુબાજુ 5થી 6 ફૂટના ખાડા ખોદી નજર રાખી તો બીજા દિવસે પુનઃ ખાડામાં લાલ રંગના પાણી નીકળ્યા હતા. એનજીટી કોર્ટ અને માનવાધિકાર આયોગ દ્વારા લેવાયેલ સુઓ મોટો અને તેના વચગાળાના આદેશ વચ્ચે જળ પ્રદૂષણ નજરે પડતા તંત્ર મૂળ સુધી પહોંચવાની કવાયત ચાલી રહી છે. જીપીસીબી દ્વારા સેમ્પલ લઈ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડને પ્રાથમિક નોટિસ પણ ફટકારી હતી. ગતરોજ સ્થાનિક પ્રકૃતિ સુરક્ષા મંડળ અને વડોદરાની પર્યાવરણ સુરક્ષાના રોહિત પ્રજાપતિ તેમજ ટીમ દ્વારા એનજીટી કોર્ટ અને માનવાધિકાર આયોગ દ્વારા લેવાયેલ સુઓમોટોના અનુસંધાને અને વારંવાર ક્યાંથી પ્રદૂષિત લાલ પ્રદૂષિત પાણી નજરે જણાતા સ્થળ ઉપરથી જીપીસીબી નોટિફાઈડ અને ઔદ્યોગિક સમૂહોના પ્રતિનિધિઓને જાણ કરતા અધિકારીઓ અને પદાધિકારીઓ સ્થળ તપાસ શરૂ કરી હતી. જે મુજબ અગાઉથી જ ચર્ચિત સ્થળ એવા ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના પાછળના ભાગે ઉનાળાના દિવસોમાં પ્રદૂષિત પાણી દેખાઈ રહ્યું હતું. આ બાબતે ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના અધિકારીઓને પણ સ્થળ ઉપર બોલાવ્યા હતા અને તેમની કંપનીમાંથી આવતા હોવાની શંકા બાબત તપાસ અર્થે અનેક સ્થળે ઊંડા ખાડા કરતા તે ખાડાઓમાં પણ પ્રદૂષિત પાણી ભેગું થઈ ગયું હતું, જે બીજા દિવસે એટલે કે આજ રોજ પણ વધુ માત્રામાં દેખાયું હતું. જે અંગે જીપીસીબી, એઆઈએ નોટિફાઈડ વિભાગ, એનજીટી તેમજ કંપનીઓની હાજરી પુનઃ તપાસ કરી ખાડામાં પાણી ભૂગર્ભમાંથી આવ્યું હતું, તેના સેમ્પલ લેવામાં આવ્યા હતા. કંપનીના સરફેસ વોટર જ પાણી દિવાલ નીચેથી આવી રહ્યું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવતા જીપીસીબી ગતરોજ લેવામાં આવેલ સેમ્પલ સાથે આજરોજ પણ સેમ્પલ લેવામાં આવ્યા હતા અને કંપનીને પ્રાથમિક નોટિસ પણ
છેલ્લા કેટલાક મહિનાઓથી અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આ પ્રદૂષિત પાણી ભૂગર્ભમાં જવાના કારણે ભૂગર્ભનું પાણી પ્રદૂષિત થવાની ઘટનાઓ બનતી આવી છે અને આ બાબતના અંદર આ ગ્રીન ટ્રિબ્યુનલમાં અને માનવ અધિકાર પંચમાં પણ સુઓ મોટોની નોંધ લેવા આવી રહેલી છે અને તે અનુસંધાનમાં જ અમે અહીંયા આ રોજ તપાસ કરવા અર્થે ડેટોક્સની કંપનીની પાછળ જ્યાં પાણી ઘેરાયેલું છે એની પાછળ આવ્યા હતા. અમારી સાથે આ સંલગ્ન વિભાગના અધિકારીઓ અને પદાધિકારીઓ પણ સાથે હતા. અમે જોયું હતું કે અહીંયા લાલ પાણી દેખાઈ રહ્યું છે અને આ બાબતે વધુ તપાસ કરવા અર્થા અમે અમારા કહેવા મુજબ કે અહીંયા આ ડેટોક્સ કંપનીની આસપાસની ફરતે અલગ અલગ જગ્યાએ એ ખાડાઓ ખોદવામાં આવે તો ખબર પડે કે આ પાણી ક્યાંથી આવે છે. આજ રોજ ફરી આ જગ્યાનું સ્થળનું નિરીક્ષણ કરતા દરેક ખાડાની અંદર લાલ પાણી દેખાઈ રહેલું છે. હવે આ નજરે દેખાય છે કે આ ક્યાંથી આવે છે, તે છતાં જીપીસીબી અને આ સંલગ્ન વિભાગના અધિકારીઓ આનો તપાસ કરે અને આની સામે સખ્ત કાર્યવાહી કરે એવી અમારી માંગ છે.
14 મહિના રોજ એક મીડિયા માધ્યમથી શૂટિંગ કરવામાં આવેલું ત્યારે અધિકારીએ જણાવ્યું હતું કે આ અમારા ભૂલના કારણે લાઇન તૂટવાના કારણે પાણી લીકેજ થયું છે. આપ શું કહેવા માંગશો એના વિશે?
તે આજે ભર ઉનાળાની અંદર હવે અહીંયા કોઈ લાઈન તૂટેલી નથી, આસપાસ કોઈ લાઈન નથી, ત્યારે જે તે વખતે જે કારણ બતાવેલું એ માન્યામાં આવે એવું ન હતું. આજે જોઈ શકે છે ભર ઉનાળા અહીંયા પાણી આવવાનો બીજો કોઈ સોર્સ નથી અને ત્યાં જ તમે જ્યાં ખાડો ખોદો ત્યાં લાલ રંગનું પાણી દેખાય છે.
જીપીસીના અધિકારીઓ લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે.
આ જીપીસીબી ગેરમાર્ગે દોરી ગયા અથવા તો એ વાત છુપાવવા માંગે છે એ અમે કહી શકતા નથી, પરંતુ વૈજ્ઞાનિક પુરાવો એ લોકો શોધી રહેલા છે. પણ નજરે દેખાય છે કે પાણી અહીંયા લાલ છે અને આમાં કોઈ રોકેટ સાયન્સની જરૂર નથી. આમાં સીધા પગલાં લેવા જોઈએ, કાર્યવાહી થવી જોઈએ.
નોટિફાઈડના અધિકારીઓએ નોટિસ આપવાની વાત કરી હતી, નોટિસ આપી છે આ લોકોને?
એ અમારી જાણમાં નથી સાહેબ કે નોટિસ આપી છે કે નહીં. અમને એવું કહેવામાં આવે છે કાર્યવાહી થઈ રહી છે, થઈ રહી છે, અમને કોઈ પુરાવો.